સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ કૈલાશનગર પાસેના BRTS બસ સ્ટોપ પાસેથી ચાર મહિનાનું ભ્રૂણ મૃત અવસ્થામાં મળી આવ્યું હતું, જે અંગેની જાણ સ્થાનિકોને થતાં લોકટોળા ભેગા થઈ ગયા હતા અને ઘટના અંગે પાંડેસરા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ભ્રૂણનો કબજો મેળવીને તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં ભ્રૂણ ગર્ભપાત કરીને કોઈ કુંવારી માતા દ્વારા ત્યજી દેવામાં આવ્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને પોલીસે હોસ્પિટલ સહિત નર્સિંગ હોમમાં પણ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
सूरत सिटी के पांडेसरा पुलिस स्टेशन विस्तार में कैलाश नगर B R T S के पास में एक भ्रूण मिला है, जिसकी इनिशियल जो हमने पूछताछ की है वो हॉस्पिटल की तरफ से चार पाँच महीने का भ्रूण का उम्र बताया गया है और मेल भ्रूण है और ये मृत अवस्था में मिला है। तो अभी पांडेसरा पुलिस स्टेशन में सरकार की तरफ से गुना दाखिल करने की प्रक्रिया अभी चालू है और आसपास के सी सी टी वी देखने के लिए टीम को लगा दिया गया है कि किसने ये फेंका होगा। तो सारी तपास चालू है, इसमें जो भी अपडेट आएगा वो आपको अपडेट कर दिया जाएगा।